સમાચાર એકત્રીસના અહેવાલની અસર જોવા મળી મોડાસામાં. મોડાસાની પાવન સિટી સોસાયટીમાં રખડતા શ્વાન મુદ્દે સમાચાર એકત્રીસ દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને તેને જ લઈને જે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે, રખડતા જે શ્વાનો છે તેની પાંજરે પૂરવાની જે કામગીરી છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. ગઈકાલે જે પ્રકારે રખડતા શ્વાનો દ્વારા જે કપિરાજ પર હુમલો કરવામાં આવ્યો હતો અને તેને જ લઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ફફડાટ હતો અને તેને લઈને જે પ્રકારે સમાચાર એકત્રીસ દ્વારા લોકોની જે સમસ્યા છે તેને વાચા આપવા માટે જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો તેને જ લઈને જે તંત્ર દ્વારા વહેલી સવારથી જે જે રખડતા શ્વાનો છે તેને પાંજરે પૂરવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક હવે જે રાહતનો શ્વાસ, કારણ કે જે પ્રકારે રખડતા શ્વાનોએ કપિરાજ પર હુમલો કર્યો હતો ને તેને લઈને જે ગંભીર રીતે ઘાયલ થતા વન વિભાગની ટીમ દ્વારા કરુણા એમ્બ્યુલન્સના માધ્યમથી જે સારવાર આપવામાં આવી છે, ત્યારે આજે જે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી, સમાચાર એકત્રીસનો પણ લોકોએ આભાર માન્યો, કારણ કે લોકો રાહતના જે શ્વાસ છે તે લીધો છે. રખડતા શ્વાનોને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં ચિંતા હતી, ત્યારે હવે તંત્ર દ્વારા આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતા લોકોમાં એ રાહતનો શ્વાસ જોવા મળી રહ્યો છે.
ગઈકાલે કપિરાજ પર હુમલાની બાબતમાં સમાચાર એકત્રીસ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. એ અહેવાલના ઉપક્રમે આજરોજ સવારે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તમામ રખડતા કૂતરાઓને પાવન સિટી સોસાયટીમાંથી પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. એના માટે નગરપાલિકા તંત્રનો અને સમાચાર એકત્રીસની પૂરી ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.